હાલો મિત્રો, મજામાં? તો તમે મજામાં જ હશો. અને અમે આજે આવ્યા હતા વડારી નું વિહોતમાના ડુંગરે. જોઈ લ્યો, આ ડુંગર છે. અત્યારે અમે અહીંયા બ્લોગિંગ બનાવવા આવ્યા છીએ અને હમણાં પછી અમે તમને હે ને માથે ચડીને તમને બધાને બ્લોગિંગ વીડિયો બધું બતાવી. આ જોઈ લ્યો એ પ્લોટ. આવો. હલે, ઓલા ક્યાં ગયા? હાલ હાલ. હાલો મિત્રો, હમણે અમે એને ઉપર જઈને તમને વિડીયો બધું બધું બતાવીશ. આ આપણે છે વિહોતમાનો ડુંગરો.
એ દીકરા દિયા કરતા જાય.
હા હા માસી, ક્યાં છે વિહોતમાનો ડુંગરા? જોઈ લેજો, અહીંયા મારા દોસ્તારો બધા નારિયેળ ને લે હે. ઓલો દેખાય ને એ ડુંગરો હે. લઈ લીધો ઓલો તમે નારિયેળ? એ ગૌતમ, આપણા નારિયેળ લીધા? લઈ લે. હાલ લેવાઈ ગયું.
ઓલો રાહુલ કે.
રાહુલ આમ બાયણા પડ્યો કે અત્યારે અમે અંદર આવતા રહ્યા. જોઈ લ્યો, આ બધા અંદરનો વ્યૂ છે. હું તમને અત્યારે દેખાડતો બધું. અહીંયા એક મંદિર છે અને એક આ મંદિર છે. હાલો, તમને મંદિર બતાવી દઉં કે આપણે અત્યારે અહીં સંપલ ઉતારવા પડે. જુઓ, અંદરથી આ મંદિર છે, એક આ મંદિર છે, આ દાન પેટી છે, એમાં પૈસા નાખવાના. એક આ મંદિર છે કારકામાં. અને આ પાછું એનું ફૂલ ને ગાર્ડન ને એ બધું છે. અને અહીંયા એક છે કે પાણી પીવાનું નહીં બધું, આ માટલા. હલો ભાઈ, આપણે આવ્યા છે અત્યારે. અત્યારે આપણે આવ્યા માથે. અહીંયા આવી ગયો છે ભાઈને ફોટા પાડવાનો. હે એ તને ખબર હે? અહીંયા મારો દાદો પીડો તો હેઠ. અને હવે જમવાનું નહીં બધું એ જો અમે દેખાય નહીં જમવાનું હે ને. આપણે આ વિહોતમાન ડુંગરો હે ને અહીંયા બે ત્રણ મંદિરે ઉભા રહી છે. તમને હેઠેથી મંદિર બતાવી દઉં કે આ જોઈ લ્યો, આ આપણા હનુમાન દાદાનું મંદિર હે. જોઈ લ્યો, આ આપણા હનુમાન દાદાનું મંદિર હે. એક અહીંયા હજી એક મંદિર ઉભા રહ્યું, તમને બતાવી દઉં હરખાએ. અહીંયા મંદિર તો એમાં કઈ ઘટે જ નહીં, એટલા મંદિર હે. વિહોતમાન ડુંગરો હે. અને આ જોઈ લ્યો બીજું મંદિર હે.
આ પગ કંઈક હે, આ એ મંદિર જ છે પણ નામ નથી લખેલું એટલે ખબર પડી જાય. અને જોઈ લ્યો આ અંદરનું ને બહારનું બધું શો હે. અને હું તમને હે ને બહારથી બતાવી દઉં. હા મિત્રો, આ બધું બહારનું હે, જોઈ લ્યો. આ આપણા વિહોતમાનો ડુંગર. હમણાં આપણે ઉપર ચડવાના છીએ. અમે ત્રણ ચાર જણા આવ્યા હતા દોસ્તારું દોસ્તારું બધા અહીં ઘૂમવા. ને આ ભાઈ અહીંયા બેઠા છે, ફોનમાં વાતું કરે. અને આ બધા હેઠેનું. આ જોઈ લ્યો, આ છોકરા બધા હે. ત્યારે હાલો તમને ના જઈને હું બતાવી દઉં. બધા જો છોકરા ત્યાં જમવા બેઠા છે, નાના નાના. અહીં છોકરા જમવા બેઠા ને અહીંયા લાદ્યું છે, આ બધું હે, જોઈ લ્યો. આ હે છોકરા જમે ઈ. તો અત્યારે આપણે અહીંયા આવેલા હે એ આપણે એક ભાઈની માનતા હતી, એને 5 નારિયેળના તોરણ મૂકવાના હતા, તો એ માનતા કરવા એ ભાઈ. રાહુલને બોલાવતો હોય. જોઈ લ્યો, આ પેલા પગથિયા છે ના, આ પગથિયા. હાલો મિત્રો, હમણાં ઉપર જઈને તમને હે ને વિડીયો પાછો ચાલુ કરીને હમણાં તમને બતાવીશ, સારા માયલો વિડીયો બનાવીને બતાવીશ. અને આ રહ્યો જો, આ આપણો માણા, એને નારિયેળ લીધા, એને નારિયેળની માનતા હતી કે આને સારો વિડીયો ઉતરો તારો. જોવો આ હે વિહોતમાન ડુંગર, જોઈ લ્યો. આ આપણે વિહોતમાન ડુંગર છે. વાહ, ત્રિશુલ હે, ત્રિશુલ. તો હમણાં તમને હે ને ગાઈઝ, હમણાં તમને માથે જઈને હું બતાવીશ કે વિહોતમાનો ડુંગર કેવો દેખાય, ઉપરથી કેવો લાગે ને કે ઉપરથી કેવો શો આવે બધી બાજુનો, હું તમને હમણાં બતાવીશ. તો મારા બે ત્રણ દોસ્તાર છે એ આવી જવા દે, પછી બધા એકારે ચડી. હાલો કે અમે અત્યારે જોવો વિડીયો ચાલુ છે, હવે આ માથે ચડવાના છે. આ જોઈ લ્યો જૂના પગથિયા પહેલાના, અને આ માથે જોવો અત્યારે હું જાવ જ છું ચડવા. આ જોઈ લ્યો વાંહેથી દેખાય, આ જોઈ લ્યો બધું વાહીનો શો છે. અને અત્યારે જોવો હું ઉપર ચડવું રહ્યો, એક અહીંયા મંદિર છે, જોઈ લ્યો. હા, એક આ મંદિર છે ના વિહોતમાનો, આપણે વિહોતમાનો ડુંગરો જોઈ લ્યો, વાંહેથી વ્યૂ કેવું દેખાય. ના જોઈ લ્યો આ બધું છે. હમણાં ચડવાનું હોય જોવો વિહોતમાન ડુંગર, હમણાં તમને ચડીને બતાવી દઉં વિહોતમાન કે જોઈ લ્યો આ વ્યૂ છે બાયણાનો, ઉપરથી કેવો દેખાય. હજી ઉપર ચડવાનું બાકી છે, આટલું છે હજી. જોઈ લ્યો આ મારા દોસ્તારું છે, એ મારી ભેગા આવ્યા. જોઈ લ્યો વારિયા, એ જૂના પગથિયા હતા ને નાથી ચડે એ બે ત્રણેય. આ વર્ષો પહેલાના જૂના અને હમણાં બનાવેલા હે નવા. જોઈ લ્યો ને વાહ જો છોકરા જમે, વાહ બકરા છે.
આવું બધું છે અહીંયા. હાલો એ સડો માથે. હાલો હવે ઉપર ચડીને બતાવી દઉં તમને કેવું છે અંદર. હા, વિહોતમાન ડુંગરો હે. આ આપણા દોસ્તારો સડે જુઓ. હા, આ આપણે વિહોતમાન ડુંગરો. હાલો આવી ગયા આપણે વિહોતમાન ડુંગરે. જોઈ લ્યો મિત્રો, આ ઉપરથી આવું દેખાય. હા, આપણે વિહોતમાન ડુંગર જોઈ લ્યો, જોઈ લ્યો, ઉપરથી આવો વ્યૂ દેખાય. આપણે વિહોતમાન ડુંગરો. હા, જોઈ લ્યો, આ વિહોતમાનો સિંહ જોઈ લ્યો. અંદરનો વ્યૂ જોઈ લ્યો વિહોતમાનો. બસ વિહોતમાનો બધું જોઈ લ્યો. એક અહીં ફોટો હે. અને આયા નારિયેલનું હે બધું. જો આયા નારિયેલ ને ધજા ને બધું હે. આ નારિયેલ ફોલવાનું હમણાં તમને ઉપરથી બતાવી દઉં હો. જોઈ લ્યો, આપણો ભાઈ બંધ છે અંદરનો હે. જોઈ લ્યો.
હાલો આવી જાઓ. બસ હવે બંધ કરી દો.
હાલો જોવો ભાઈ, અત્યારે પ્રસાદ આવી ગઈ ને આ ભાઈ અત્યારે હૂતો છે. નિરાયત આવી ગઈ, માથે ચડ્યો એમાં. હવે જોઈ લ્યો, હવે આપણે હેઠે જઈ. આયા નારિયેલ ફોલે જો, આયા નારિયેલ ફોલા, આયા નારિયેલ ફોલવાનું હે ઉપરથી. આ ઉપરનું હે. અને હજી તમને ઉપર બતાવી દઈશ, ઉપર ચડવાનું હે. નારિયેલ ફોલવાનું હે અહીંયા જુઓ. આ ધજા આવ્યું ને બધું હે. હા, વિહતમાન ડુંગરો. ચાલો મિત્રો, હજી ઉપર ચડીને તમને બતાવવાનું શું. હાલો હમણાં ઉપર ચડીને તમને બતાવી દો બધું કે ઉપરથી કેવું દેખાય એ બધું વ્યૂ. હા, આપણે હાલો ભાઈ ખોલો. હાલો
જો ઓલા ભાઈ નો વિડીયો ઉતાર.
હાલો ભાઈ, આપણા મિત્ર જ છે બધા. માતાજીના દર્શન આવ્યા છે ભાઈ બધા. યુટ્યુબમાં JAS Parmar 755, JAS Parmar 755. Hello ભાઈ, આપણે અત્યારે બધા દોસ્તારો બ્લોગિંગ વાળા જ મળ્યા. જોઈ લ્યો.
<laughs> હાલો તમે માથે ચડો, હાલો ને એટલે જાય. હાલો તમને માથે ચડીને દેખાડ દો. હજી ઉપર જવાનું હજી બાકી છે, જોઈ લ્યો. આ ધારુમાંથી આમાંથી ચડવાનું હોય. આ ઉપરનો વ્યૂ હે, જોઈ લ્યો. આ ઉપરનું બધેથી સૌથી. હાલો આપણે ચડી ગયા હવે, જોઈ લ્યો. અહીંયા વિહોતમાનું મેન માં જોઈ લ્યો. અહીંયા મેન પટ હે મોટો. તો અહીંયા છે મંદિર. હાલો હમણાં તમને હે ને હરખાએ બતાવી દઉં. જોઈ લ્યો મિત્રો, આ છે હરખાએ બધું મંદિર. જોઈ લ્યો, આ મંદિર હે ઉપર બધેથી. અને આ સિક્કા છે, સિક્કા છાપેલા છે. અને આ મંદિર છે. અને આ વાહેલો વ્યૂ હે, જુઓ ઉપરનો, સૌથી ઉપરનો વ્યૂ છે, જોઈ લ્યો. આ બધેથી ઉપરનો વ્યૂ છે. વિહોતમાન ડુંગરે મંદિર. જોઈ લ્યો આ વ્યૂ. જોઈ લ્યો, અહીંથી બધું દેખાય છે. બહુ દૂર દૂર જેટલી સુધી અહીં તમારે પગન ના સુધી બધું તમને દેખાય. આ ધજા અને આ મંદિર છે. મંદિર અત્યારે ઊભા છે, પવન એટલું હોય ને એની વાત પૂછો મત, દેવડો છે. જોઈ લ્યો કે આ એનો વ્યૂ છે મોટો. તમને બધા વસ્તુ દેખાડ દઉં ને તમને ખબર પડી જાય કે જોવો કે વા રસ્તો છે. આ બધા આવે ને જાય થાય. અત્યારે રસ્તો આ જો માથે ધજા હે, આ જો પાણા હે, બધા એક ભાઈ બેઠા હે, વાહ લીમડો હે. વાહ કૂવો હે, વાહ હે ને કૂવો હે ઈ. અને ઓલી બાજુનું એને છોકરાને જમાડવાનું હમણાં તમને બતાવ્યું હતું ને એ. અને આ હે ઉપરનો વ્યૂ. જરૂરથી આવજો આ વિહોતમાન ડુંગરે. છે વડારી, વડારી રાજકોટની બાજુમાં છે વડારીનું હે. અને આ વિહોતમાનો ડુંગરો છે, ના આવી જજો, તમને બારોબાર રસ્તામાં દેખાઈ જાય. સૌથી મોટો ડુંગરો હોય છે ને એ ડુંગરો હોય છે અત્યારે. હા, સૌથી મોટો વિહોતમાનો ડુંગરો હોય છે અત્યારે. અને અહીંથી તમને બધું દેખાઈ જાય. એવો ચોટીલા ગુણે જ લાગે બધું અહીં. ચોટીલામાં કેમ ઊંચું ઊંચું છે બધું ધાર્યું હોય, એની ગુણા અહીંયા ધાર્યું હોય બધી બાજુ. જોઈ લ્યો, આ ધાર્યું છે. અહીંયા અત્યારે મંદિર ઉપર હું તમને અત્યારે બધું બતાવી દઉં ને. આમ જોઈ લ્યો, મારા દોસ્તારોની બધા હેઠે છે અત્યારે. અને હમણાં હું તમને હે ને ઉપર ચડીને ઓલી બાજુ જઈને બતાવી દઉં કે ઉપરથી કેવું દેખાય. જોઈ લ્યો મિત્રો, આ છે આપણે વિહોતમાન ડુંગર.
તમને જરૂરથી એવું લાગે ને તો આવજો, અને આવીને એને ખાલી અહીં એક ફેર પૈકે હોતે લાગી જાય કે આ હું તમને લોકેશન બતાવી દઉં. આપણે રાજકોટની બાજુમાં હે ને વડારી ગામ આવેલું છે. વડારી ગામમાં હે ને ગામની હાવ બારોબાર હે ને વિહોતમાનો ડુંગરો હે. બધાને પૂછી લેજો ને વિહોતમાનો ડુંગરો ક્યાં હે, એટલે એ બતાવી દે ગમે એ ભાઈ. જોઈ લ્યો, નકરી ધાયરું નહીં હે. અને આમ જોઈ લ્યો, મારા દોસ્તારો ની બધા ચડે હે. આ વિહોતમાનો ડુંગરો હે. ને અત્યારે જો હું અહીંયા આવીને ખરેખર બહુ ખુશ છું, કેમ કે અહીંયા મજા આવે ને એવી જ વસ્તુ હે બધી. જોઈ લ્યો, હા મજા આવી જાય ને એવી વસ્તુ હે. ને આમ જોઈ લ્યો, એ એક ધજા છે બીજી. અને મિત્રો ખાલી અહીંયા આવો ને એક ફેરો તો તમને ખબર પડી જાય. એકદમ જો અમારા દોસ્ત શોર્ટકટ લઈને માથે ચડે છે, શોર્ટકટ લે છે, શોર્ટકટ બધા. જો આ બીજો આવ્યો શોર્ટકટ મારો, જોઈ લ્યો મારી ભાઈ, આ બીજો મારો ભાઈ. લાવો હલો, આ ભાઈ આ પ્રસાદી છે. અને વા જોવો ને તમને ટાંકો હમણાં દેખાડો, એ ટાંકો છે ને ઓલી બાજુ છોકરાની એ જમાડવાનું આમ હેઠે મંદિર છે. અને આ વિહોતમાનો ઉપરનો ડુંગર જોઈ લ્યો, આ ઉપરનું લોકેશન છે. ખાલી તમે અહીંયા એક ફેરું આવે ને તો તમને લોકેશનમાં જોવાની મજા આવી જાય. અહીં એટલો પવન એટલો આવે ને એની વાત જ પૂછોમાં. હા, વિહોતમાનો ડુંગર અને વાહ ગેટ હે, જોઈ લ્યો, ઓલે વાહ ગેટ હે અને આ પટ હે. તમે જરૂરથી આવજો મિત્રો, વિહોતમાન ડુંગરે આવવાનું હોય તમારે. ગમે ના રહેતા હોય તો વિહોતમાન એક ફેરું ડુંગરે આવી જાય તો તમને દર્શન બધા દેવીને થઈ જાય. અને જોઈ લ્યો, વાહ સામે જોઈ લ્યો, વાડી ની બધું છે. અને આ પટ હે. એ હું આમ બતાવતો આવું હો. હા બતાવતો આવું ભાઈ. જોઈ લીધું, આ વિહોતમાન ડુંગરો હે, જોઈ લ્યો. અહીંયા બધા ઠીકરા ની મૂકેલા હે. હમણાં હું મૂકવાનું ચાલુ કરી દઉં. જો વારીઓ, હા મોટી ધજા હો. જોઈ લ્યો, વિહોતમાની મોટી ધજા હે. વાળી ધજા તો તમને ક્યાંય જોવાય ન મળે, જોઈ લ્યો. અને જો આ પાણા બધા મૂકેલા હે, આ બધા પાણા મૂક્યા હે. તો હમણાં હું એને તમને એક મારા વિડીયો બતાવીશ, હું પાણા મૂકીશ, એ વિડીયો હમણાં તમને બનાવીને મોકલું. કે જો મિત્રો, હવે હું બનાવવાનું ચાલુ કરી દઉં. અત્યારે આ બધા પાણા મૂકવાનું હોય ને, આમાં એક વિચાર કરીને મૂકવું પડે, આમાં એક માનતા લાવવી પડે ને એમાં માનતાના હિસાબે બધા પાણા મૂકે. જોઈ લ્યો, ગમે એમ મૂકો ને પડે જ નહીં પાણા. જોઈ લ્યો, આ બધા મૂકેલા હે, જો કોઈ વાત પડે જ નહીં. આ ધજાયું ને બધું હે.
અને આ મોટો વ્યૂ છે, જોઈ લ્યો. આવો વ્યૂ તો તમને ક્યાંય જોવાય ન મળે એવો વ્યૂ છે અત્યારે. અને મજા આવી જાય ને એવી તો વસ્તુ જ ખાલી અહીંયા છે. એટલે વિહોતમાના ડુંગરે આવી જાય એટલે તમને બધાને વસ્તુ ખબર પડી જાય કે અહીંયા વિહોતમાના ડુંગરે કેવી કેવી મજા આવે. અને અમારા બધા લોકો તો અહીંયા જ આવે, બધા અમારા બધા દોસ્તારો ની બધા અહીંયા જ આવે આ વિહોતમાના ડુંગરે. જોઈ લ્યો, વાસ આયો હે અને આમ આપણું વિહોતમાનું મંદિર હે, જોઈ લ્યો ના મંદિર હે અને આમ વાડીઓનું એ બધું છે. મારે જો તમને બતાવી દઉં, આ હે વિહોતમા, જોઈ લ્યો. આ બધું બાયણાનું, આ ઉપરની વસ્તુનું હે, જોઈ લ્યો. જો ખાલી એક વાયરું તમે અહીંયા આવી જાઓ ને એટલે તમને ઓર મજા આવી જાય ને. અને અહીંયા હવા એટલી આવે ને એની તો તમે વાત જ પૂછો કે પવન કેટલો આવે. અરે કે અહીંયા ઠંડો ઠંડો આ વાડીઓનો જેટલો પવન હે ને, વાડીમાં જે જે પાણી વાળતો હોય છે ને એનું પવન બધો અહીંયા જ આવે. હા, ને એવો ટાઢો પવન આવે ને ખરા તમે ગરમી ના આવતો હોય છે ને તો તમને ટાઢો પવન આવશે, એવો પવન અહીંયા આવે. ખાલી એક ફેરો અહીંયા આવીને જોઈ લેજો, મારા વિડીયોમાં બતાવતો છે પવન કેવો, હવા કેવી મૂકે. તો જોઈ લ્યો કે આ હે આપણે વિહોતમાનો ડુંગર. આ ડુંગરે જોઈ લ્યો કે આ બધું આવું વસ્તુ હે હારી હારી. તમે એક ફેરો અહીંયા આવી જાવ ને તો આ જો ગામ હે, ગામડું હે એક રીતે. આ ગામડામાં હે, ગામડામાં વિહોતમાનું મંદિર હે. એ જોઈ લ્યો કે આ બધું જંગલ ગુણે લાગે ને એ બધું જંગલ જ છે. અને વાહ મંદિર હે, અમુક અમુક મંદિર ના હે. વાહ પટ હે, પટમાં આપણે ગાડીયું બાડીયું બધું પ્રાક આ મોટો માંડવો થાય ને એનું હે. કાંઈ દર વર્ષે વિહોતમાનો એક મોટો મજરો હોય, એ મજરે તમારે આવવાનું. અને અત્યારે એ મજરો હજી વાર લાગશે એ મજરો થવામાં. હજી અહીંયા કોઈને કીધું નહીં કે મજરો આવશે. એ મજરો થાય વિહોતમાનો, હમણે થોડાક દીમાં મજરો કરશે બધા. તો જોઈ લ્યો મિત્રો, આ હે આપણે વિહોતમાનો ડુંગર વડારી. રાજકોટની હાવ બાજુ બાજુમાં જ છે વડારી. ખાલી ના જઈને તમે રાજકોટમાં ગમે એને પૂછશો ને કે વડારી ક્યાં, એટલે વડારીનું લોકેશન આખું તમને બતાવી દે. તો અહીંયા જો મારા મિત્રો જો ઓલી બાજુ રખડે, એ બધા એવા જ છે, બધા રખડું જ છે. એ મારી ભેગા આવ્યા, મને કે હાલો કે એમને માનતા આવ્યું છે. અને મારા ભાઈને માનતા હતી ને તો હું મારા ભાઈની માનતા પૂરી કરવા આવ્યો હતો. એમની હું એની ભેગો આવ્યો તો હું કીધું હાલો ને બનાવી લઈ તો વિડીયો જોઈ લે, મારા મિત્રો જોઈ લે તો આપણે બનાવી દઈએ. એમાં હું આ જોઈ લ્યો, આ હે વાડીને બાડીને, આ જોઈ લ્યો, વાહ હે બધું વાડીનું. અહીંયા વાડી હે, ઓલે વાહ વાડી. આમાં તમને જ્યાં સુધી તમારી આંખો પોગે ને ના સુધી નકરી વાડી જ છે. અને એ બધી વાડીનો પવન આવે ને ડાયરેક્ટ અહીંયા આવે, બધી બાજુ તો ઠંડો બહાર આવે, એમાં કઈ ઘટે જ નહીં. અને આ જો આપણો વિહોતમાન ડુંગરનો આ રહ્યો જે મેન વસ્તુ છે એ આ રહી આ ધજા. એ ધજાના હિસાબે તો હે ને ડુંગર આગેથી દેખાય વધારે. હા, તમને એવું લાગે કે ચોટીલા ગુણે છે, એ ચોટીલા કરતા સારું દેખાવા માંડે એવી ધજા છે ત્યાં.
જો ખાલી આ ધજા હે ને નીચે ઉતારી લીધી, નકર સૌથી ઉપર હતી ને તો એક નંબર લાગતી, બધાને દેખાઈ જતી કે આ ધજા હે, તો અહીં બધેથી ઉપર દેખાતી. અને અત્યારે એ ધજા હે ને સેજ સેજ તૂટી તૂટી હેઠી આવી ગયેલી છે. તો એ ધજા પછી મિત્રો હે ને બધા ચડાવવાના હે, તો એ બધા ચડાવીને પછી ધજાને હરખી મૂકી દે હે. અને અત્યારે જો હું અહીંયા બ્લોગ બનાવી લઉં ને ઓલા મારા દોસ્તારો જો વીડિયો બનાવે, હું એને તમને ખાલી બ્લોગ બનાવીને મોકલી દઉં. વીડિયો હું કાલે બનાવીશ. તો આપણે વીડિયો બનાવવામાં કઈ ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવવામાં તો હાલે જ છે. ખાલી આ ધજા તમે ખાલી જોઈ લ્યો, જોઈ લ્યો. આ આપણે વિવતમાનું ધજા છે. અને આવું તો તમને ક્યાંય જડે જ નહીં મોટભાઈ. તમે ગમે ના ફેરાવીશો, ગમે એવી સારી સારી વસ્તુમાં ગયા છો ને, તો અહીંયા આવો ને એક ફેર, એટલે તમારું મન શાંત થઈ જાય. જોઈ લ્યો, અહીંયા ખાલી પવન જ એવો આવે ટાઢો, અને ટાઢો પવન જ એવો. અને અહીંયા કોઈને ખાવા પીવાની છૂટ, એમાં તો ડબલ છૂટ છે. અહીંયા કોઈને નાત નહીં પાડો કે તમે કઈ હો, કેવા હો, કેવા હો નહીં, કેવા હો નહીં, એવું કઈ આમાં આવે જ નહીં. બધાને જેને મન પડી ખાઈને હાલ્યા જ જાય. એક વાર અહીંયા માંડવો થતો હોય ને ત્યારે જોવાની મજા આવે. જોઈ લ્યો, આ અત્યારનું મંદિર માથે મંદિરની માથે શું જોઈ લ્યો, આ મોટું છે. આ અહીંયા આવ્યું. જોઈ લ્યો, અત્યારે હું અહીંયા માથે છું. અને અત્યારે હું અહીંયા અત્યારે જો કે આ મંદિર છે, મંદિરની માથે હું છું ને અહીંયા કોઈ ના ન પાડે તમને મંદિરની માથે જાવ. હા, કોઈ અહીંયા ના ન પાડે તમને. અને આ જોઈ લ્યો, આપણે હું પેલા હું તમને નીચે જ દેખાડતો કે હું માથે જ ચડ્યો હતો. આ ઈ જો આ પગથિયા, આ હમણાંના પગથિયા હે અને આ પેલા જૂનાના પગથિયા હે. હા, આપણે નાના આવીશું ને ત્યારના એ પગથિયા બનાવેલા હતા અને આ તો હમણાં જ બનાવેલા હે. અને આ જોઈ લ્યો વિહોતમાનો ડુંગરો. ખાલી તમે વિહોતમાના ડુંગરી આવશો ને તો તમને એવી મોજ આવી જાય ને ભાઈબંધ કે તમે એમાં એક ફેરું આવશો ને તમે બીજી ફેરું આવવામાં વિચાર કરશો કે આ ડુંગર જ એવું છે ને વા બધાને જમવાનું, અને જમવાનું બધું રોજ જ હોય. ગમે એટલું પબ્લિક આવે ને તો એને ખાલી નાથ લઈ જવાનું એટલે જમીન ધરાઈ જાય. અને જમવામાં કાંઈ ઘટે નહીં એવું આવે. શાક પૂરી હોય, રોટલા હોય, બટેટાનું શાક હોય અને ડુંગળીનું સંભારો હોય, એમાં કાંઈ ઘટે જ નહીં એવું હોય. પોપિયાનો સંભારો હોતો ને રાખે. હવે આ જોવો એ પટ હે, એ પટમાં તો હે ને બધા ગાડીઓ જે જે મેન વાળા આવતા હોય ને એ ગાડીઓ ના ઊભી રાખે અને એ પટમાં હે ને માંડવો થાય. અને આ જોઈ લ્યો એ મંદિર હે અને અહીંયા જોઈ લ્યો એ આ એ બોર્ડનું હે. અને વાહ હેઠે જો વાયલા જાય. અને આ આપણો સિંહ વિહોતમાનો જોઈ લ્યો, સિંહ છે અત્યારે મોટો. કે તમે એક ફેર ડુંગરમાં આવશો ને આ વિહોતમાના, તો તમને એટલું મજા આવશે ને, એટલી મજા આવશે ને કે તમે વાત જ પૂછો, તમને મજા આવી જાય ને એવી આ એક વસ્તુ છે કે ખાલી એક જ ફેરું આવો ને તમે બીજી ફેરું આવવામાં વિચાર કરો કે કિસે હાલો ને આપણે ના જાય જ છીએ, એવું હોય અત્યારે. કે આ વિહોતમાનો ડુંગર છે ને એટલે આમાં ખાસ ખાસ આમાં બધું ખાવા પીવાનું બધું ચોખા વાટત આવે. અને અહીંયા ખાલી તમને એવી વાતાવરણ એવી મળે ને એની વાત જ પૂછોમાં, વાતાવરણ તો કાંઈ ઘટે જ નહીં એવી હોય, એમાં કાંઈ ઘટે જ નહીં એવી વાતાવરણ આવે. તો હાલો મિત્રો, હવે બ્લોગ બંધ કરી અને હવે આપણે જાય ફરવા.